જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું શ્રાવણ માસના પ્રથમ રવિવારથી અથવા શ્રાવણ માસના કોઈ પણ રવિવારથી શરૂ થતું વીર પસલીના વ્રતની કથા, સાચી વિધિ અને મહિમા વિશે. આ વીર પસલીનું વ્રત ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક રૂપે આ વીર પસલીનું વ્રત છે. મિત્રો, વીર પસલીના વ્રત એટલે શ્રાવણ માસના પહેલા રવિવારથી વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. આ વ્રત સાત દિવસનું હોય છે, જેમાં બહેન ભાઈને એક સૂતરનો દોરો બાંધી ભાઈની રક્ષા અથવા એવી પવિત્ર ભાવના સાથે બહેન વ્રત કરે છે. બહેન ભાઈને ત્યાં જમવા જાય છે. બહેનને ભાઈ જમાડીને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાની બહેન સુભદ્રા પાસે વીર પસલીના દિવસે રક્ષા બંધાવી હતી. ત્યારથી આ વ્રતનો મહિમા ઘણો જ છે અને તેથી જ આ વીર પસલીના દિવસનું મહત્વ પણ વધી જાય છે. આ વીર પસલી વ્રતમાં બાજોટ કે પાટલો રાખીને તેમાં ઘઉંની ઢગલી કરીને એમાં એક ઘીનો દીવો પ્રગટાવવો. આ વ્રતમાં સૂતરના દોરાના સાત તાર લેવા અને લઈને તેને વણીને સાત ગાંઠો વાળવાની હોય છે અને હળદરમાં રંગી લેવાના હોય છે અને તે દોરો પણ દીવા પાસે રાખવાનો હોય છે અને સાત દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો હોય છે. વીર પસલી વ્રતની કથા સાંભળવાની હોય છે, પછી જ બહેનને જમી શકે છે. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું હોય છે. આમાં સાત દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો કે વહેતા જળમાં પધરાવી દેવામાં આવે છે. આ રીતે આ વ્રત પૂર્ણ થાય છે. બહેન ભાઈના કલ્યાણ અર્થે દીર્ઘાયુ માટે આ વીર પસલીનું વ્રત કરે છે. એવો મહિમા છે આ વીર પસલીના વ્રતનો. મિત્રો, આપણે સાંભળ્યું વીર પસલી વ્રતની સાચી વિધિ અને મહિમા. તો હવે આપણે સાંભળીશું આ વીર પસલી વ્રતની વ્રત કથા. એક ગામ હતું. એ એ ગામમાં એક ખેડૂત રહેતો હતો. એને સાત દીકરા અને એક દીકરી હતા. સાતે દીકરા અને દીકરી પરણેલા હતા, પરંતુ દીકરી પરણાવેલી ખરી, પણ સાસરીમાં સુખ ન હતું. સાસરીમાં ઝઘડો થયેલો એટલે કોઈ તેડવા ન આવતું. બહેન તો પિયરમાં જ રહે, સુખ દુઃખના દિવસો પ્રસાર કરે. આ ખેડૂતનો નાનો દીકરો બહુ જ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈઓ બહુ કપટી હતા અને ઘણું ધન કમાઈને સુખી બન્યા હતા. તેથી અભિમાન પણ આવી ગયું હતું. તેથી તેમણે આ નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. બહેન તો સાસરિયાના કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. આ નાનો ભાઈ તો બહુ મહેનત કરે, પરિશ્રમ કરે ત્યારે માંડ પેટ પૂરતું મળે. માતા પિતા, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનારા આ નાનો ભાઈ એકલો હતો.
એટલે એ નિર્ધન જ રહ્યો. બહેનને થયું, હું પણ નાનો ભાઈની મદદ માટે આટલી મહેનત કરે છે તો હું પણ તે નાના ભાઈની મદદ કરું. એટલે બહેન તો નાના ભાઈને મદદ કરવા માટે છ મોટા ભાઈઓના પાસે કામ માગવા ગઈ. ત્યારે અભિમાનથી છલકેલી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો અમારા છ ભાઈઓના ઘરના ઢોર ચરાવવાનું કામ કરો, તો વધ્યું ઘટ્યું જમવાનું અમે આપીશું. બિચારી બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વેચીને ખાય લેતી. આમ દિવસો પ્રસાર કરતી હતી. એમ એક વખત બહેન ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક દીકરીઓને વ્રત કરતી જોઈ. બહેનને આ વ્રત કરવા વ્રત કરતી દીકરીઓને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? દીકરીઓ બોલી, આજે વીર પસલી છે એટલે અમે વીર પસલીના દોરા લઈએ છીએ. ત્યારે બહેને પૂછ્યું, આ વ્રત કરવાથી શું થાય? ત્યારે દીકરીઓએ જણાવ્યું, આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ મળે છે. આ દોરા અમે ભાઈના જમણા હાથના કાંડા ઉપર બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ ભાઈ આપે એ રાંધીને અમે જમીશું. બહેને પણ વિચાર કર્યો કે મારે સાત ભાઈઓ છે, સાત ભાઈઓમાંથી છ ભાઈઓ તો બોલતા જ નથી, નાનો ભાઈ નિર્ધન છે, તો મારું વ્રત કોણ ઉજવશે? તો એ બહેને તો દોરો વીરપસલીનો લીધો અને દીકરીઓએ પોતાના લુગડામાંથી સાત તાતણા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, સાત દિવસ સુધી નાહી ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે, દોરાને ધૂપ દીધા પછી જ જમજે. સાત દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધજે. વહેતો બહેન તો દોરો લઈને આવી અને માને કહેવા લાગી, મા મા, આજે તો મેં વીર પસલીનો દોરો લીધો છે, ચૂલામાં દેવતા ઠારશો નહીં. માએ કહ્યું, સારું બેટા. પણ આ વાત છ ભાભીઓ સાંભળી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી દોરાને ધૂપ દેવા લાગી. દેવા જાય છે ત્યાં તો જુએ છે તો ચૂલામાં પાણી પાણી જ છે. એને થયું કે નક્કી આ ભાભીઓનું જ કામ છે. એ પછી તો એ હંમેશા વગડામાં દેવતા લઈને જવા લાગી. વગડામાં જઈને દોરાને ધૂપ દે અને ગાય માતાને વાર્તા સંભળાવે. એમ કરતાં કરતાં સાત દિવસ પૂરા થયા. સામો બીજો રવિવાર આવ્યો એટલે આજે વીર પસલીનું ઉજવણું કરવાનું હતું. એટલે બહેને માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, ભાઈ જે આપશે તે જ હું જમીશ. બહેન તો મોટા છ ભાઈઓના ઘરે ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘરે છે ને? અભિમાની ભાભીઓ તો છણકા કરતી બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. ભાઈ બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈના ઘરે ગઈ. એમ છ એ ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે એ નાના ભાઈને ત્યાં આવી.
અને ડુસકે ને ધ્રુસકે રડવા લાગી અને ડુસકા ભરતા ભરતા નાની ભાભીને પૂછ્યું, મારા ભાઈ ક્યાં છે? ત્યારે નાની ભાભીએ નણંદબાને આ બાથમાં લીધા અને આંસુ લૂછતા માથે હાથ ફેરવી અને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટા છ ભાઈઓ તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ ગામને પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી અને પાદરે જઈ અને જુએ તો ભાઈ તો ઘણા છેટે દેખાયા. બહેને ભાઈને પાછળથી સાદ કર્યો કે ભાઈ ભાઈ, આજે વીર પસલી છે. ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળી ઊભો રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું, મારી પાસે તો કાંઈ નથી. ત્યારે બહેને કહ્યું, ભાઈ, તમે જે આપશો તે હું સવા લાખનું ગણીને લઈશ. ભાઈએ તો બહેનને ખેતરમાં વાવવા માટે બીજ લીધા હતા તે સવાશેર કોદરા આપ્યા, એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીએથી છોડીને એક ત્રાંબાનો પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માની લીધા, ઢેફાને ગોળ માની લીધો અને પૈસે ત્રાંબાના પૈસાને સોનાનું નાણું માની લીધું. એ તો રાજી થતી ઘર ભણી નીકળી. ઘરે આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો આ વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ જ તમારી દીકરીને મોકલો, હું તેડીને જ જઈશ. ત્યારે સાસુ કહે છે, તેવી આટલી ઉતાવળ શેની છે? ઘણા દાડે આવ્યા છે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીને વળાવવાની તૈયારી કરવા માંડ્યા, પણ ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ ન હતું. છેવટે છ એ ભાભીઓએ મસ્કરી કરવાનું મન થયું. એમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને આપી દીધું. ડોશી તો દીકરીને જમાઈની સાથે વળાવીને ઘરે આવી. ત્યારે ડોશીને થયું કે દેવતા વિના મારી દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે અને વ્રતનું ઉજવણું કેવી રીતે થશે? એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાથ દેવા લાગી, દીકરી દીકરી, દેવતા લેતી જા. જમાઈ કહે, તારામાં કંઈ નહીં અને દેવતા આપવા કેમ આવ્યા હશે? ત્યારે દીકરી કહે છે, રૂડા પ્રતાપ આ દેવતાના કે તમે નહોતા તેડવા આવતા, આજે તમે મને તેડવા આવ્યા, આજે મારા વ્રતનું ઉજવણું છે. એમ કહી ચાલતા ચાલતા એક તળાવ આવ્યું. તળાવની પાળ પાસે વરને બેસાડી અને બહેન તો નાવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી લુગડું નાખો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું કે કઈ સાડી આપું? ત્યારે બહેને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? એ પોટલામાં જે ફાટ્યું તૂટ્યું લુગડું હોય તે મને આપો.
ત્યારે વરે તો લુગડું નાખ્યું. બહેને લુગડું જોયું તો કસબી કોરનું રૂપાળું અબરખ. ખરેખર પોટલામાં તો જાત જાતની મોઘા મૂલી સાડીઓ થઈ ગઈ હતી. એણે તો બહાર આવી હરખનો હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધું. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડે તે પૈસો છોડીને જુએ છે તો સોનાનું નાણું થઈ ગયું હતું. માટીનું ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો હતો. કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા છે. બહેનના આશ્ચર્યનો કોઈ પાર રહ્યો નહીં. એણે સોનાનું નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યા. ત્યાં તો તળાવ પાસે મોટી હવેલી થઈ ગઈ છે અને સીધું લઈને વર આવ્યું અને વહુને સાતમા માળના ઝરૂખામાં બેઠેલી જોઈ તેને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુ તો રસોઈ કરવા માંડી, પણ જ્યાં ચૂલો કરવા માટે ખોદે ત્યાં સોનું જ સોનું નીકળે છે. ત્યારે બહેને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરું? થોડી જમીન ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘડી ઉઘાડી થઈ ગઈ અને વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ, વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષ વીત્યા ને બહેનના પિયરમાં દુષ્કાળ પડ્યો. છ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો ડોસી, સાત દીકરા અને સાત વહુઓ પેટ ભરવા માટે પરગામ કમાવા માટે જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી એ હવેલી જોઈને થયું કે અહીં કામ મળી જશે, એટલે કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. છ ભાઈઓ અને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંઢોણી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં અને બે વાર દિવસમાં જમવાનું. ડોસો ડોસી છોકરા રાખે ને પ્રભુનું ભજન કરે. એમ એક દિવસ બધા સાથે જમવા બેઠા. બેને છ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા, છ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને તો સરસ મજાની મીઠી લાપસી પીરસી, પરંતુ સોનાના ટુકડા અને રૂપાના ટુકડા થોડા ખાઈ શકાય. નાનો ભાઈ તો મીઠી લાપસી ખાય છે. ત્યારે છ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ બહુ જ દુઃખ આપ્યું હતું, માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. એમની આંખોમાં પાણી આવવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે આપ્યું. બધા આનંદથી રહેવા લાગ્યા. જેવું બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું વાર્તા સાંભળનાર, વાર્તા સંભળાવનાર સૌને ફળજો. તો બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર.